એક તો તમામ VCEને એક ફોર્મ દીઠ 12 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
એટલે એક આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને ડેપ્યુટી સીએમએ કહ્યું છે કે કાયદાકીય પગલાં લેવામાં આવશે. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લીધો છે. રવિ પાકમાં સિંચાઈ માટે ખેડૂતોને 10 કલાક વીજળી આપવામાં આવશે. અત્યારે એ નિર્ણય લેવામાં આવ્યો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગાઉ પણ કહ્યું હતું કે ખેડૂતોને દિવસે વધુમાં વધુ વીજળી દિવસે આપવામાં આવે તે પ્રકારનું પણ આયોજન સરકાર દ્વારા થઈ રહ્યું છે.
રવિ સિઝનમાં ખેડૂતોને પિયત માટે 10 કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. રાજ્યમાં રવિ સિઝનમાં થતા જીરાના વાવેતર વિસ્તારોમાં સિંચાઈની પૂરતી સુવિધા પૂરી પાડવા જનપ્રતિનિધિઓ દ્વારા આદરણીય મુખ્યમંત્રીશ્રીને જે ભલામણ આવેલી તેમાં ખેડૂતો તરફી મળેલી રજૂઆતોને હકારાત્મક વાચા આપતો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે 20મી નવેમ્બર 2025થી જ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. રાજ્યના અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ, મોરબી જિલ્લાના 13 તાલુકામાં જીરાનું વાવેતર મોટાભાગે થતું હોય છે. 1090 ગામોના 49,109 ખેતીવાડી ગ્રાહકોને.